આજેનો દિવસ પહેલાં તો ગૌરવનો દિવસ છે. આજે આદરણીય આપણા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે, સરદાર વલ્લભભાઈ અરે લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ છે, તેની સાથે સાથે વિજયાદશમીનો દિવસ છે. આ ત્રણેય ઐતિહાસિક દિવસે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એ પ્રકારની વ્યવસ્થા કે શહેરથી સરહદ સુધી દરેક લોકોને ગુડ ગવર્નર મળે એ પ્રકારની વ્યવસ્થા થવી જોઈએ. આજે મને કહેતા એ વાતનો આનંદ છે કે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ આ વિસ્તારના લોકસેવક આદરણીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ અને એમની ટીમ અને બધા જ લોકોની જે માગણી હતી કે બનાસકાંઠામાંથી બે જિલ્લા થાય અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ જિલ્લો જુદો કર્યો. આજે તેત્રીસના બદલામાં ચોત્રીસ જિલ્લા થયા, ચાર તાલુકાઓ થયા. આ વિસ્તારની અંદર મને ચોક્કસ ખાતરી છે કે જિલ્લો જુદો થવાથી અનેક પ્રકારની સુવિધાઓ, લોકોનો ટાઈમ બચશે, અનેક પ્રકારના વિકાસના કામો થશે અને